ગુજરાતનો સૌથી મોટો ટ્રાવેલ ટ્રેડ શો T T F ગાંધીનગર મહાત્મા મંદિરમાં શરૂ થયું. ત્રણ દિવસના આ શોનું આયોજન ચાર વિશાળ હોલમાં કરવામાં આવ્યું છે, જેમાં ભારત અને શ્રીલંકાના નવસોથી વધુ પ્રદર્શકો વિવિધ ટૂર ટ્રાવેલ્સ સંબંધિત રોમાંચક ઓફર અને સર્વિસ રજૂ કરશે. પર્યટન ઉદ્યોગના વિકાસને સમર્પિત સૌથી મોટો ટ્રાવેલ ટ્રેડ ફેર T T F ગુરુવારે અમદાવાદમાં શરૂ થયો છે. આ શો એકત્રીસ જુલાઈથી બે ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ગાંધીનગરના મહાત્મા મંદિર કન્વેન્શન અને એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાશે. અમદાવાદ એક સમૃદ્ધ વ્યાપાર કેન્દ્ર છે અને ભારતના ટોચના સ્થાનિક અને વિદેશી પ્રવાસન સ્ત્રોત બજારોમાંનું એક છે, જે તેને T T F જેવા ભવ્ય શોના આયોજન માટે એક આદર્શ સ્થાન બનાવે છે. અમદાવાદ રાજ્યની રાજધાની અને વ્યવસાયિક કાર્યક્રમો અને પ્રદર્શનો માટે ઝડપથી ઉભરતા એવા તેના જોડિયા શહેર ગાંધીનગર સાથે ઉત્તમ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કનેક્ટિવિટી પ્રદાન કરે છે અને આ સ્તરના કાર્યક્રમ માટે એક આદર્શ સ્થળ છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં ખૂબ જ અપેક્ષિત ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ફેર ભારત અને વિદેશના નવસોથી વધુ પ્રદર્શકોનું સ્વાગત કરી રહ્યો છે. દિવાળી અને શિયાળાની રજાઓની ઋતુઓ પહેલા યોજાનારા આ પ્રદર્શનમાં ત્રણ દિવસ દરમિયાન બાર હજાર પાંચસોથી વધુ ઉદ્યોગ વ્યવસાયિકોની હાજરીની અપેક્ષા છે, જેમાં ઉચ્ચ સ્તરીય ટ્રાવેલ્સ ઉત્પાદનો અને સેવાઓ પ્રદર્શિત કરવામાં આવશે. T T F અમદાવાદ બે હજાર પચીસ એ ગુજરાતમાં યોજાનાર સૌથી મોટો પ્રવાસ કાર્યક્રમ છે અને દેશના સૌથી મોટા કાર્યક્રમોમાંનો એક છે. તે ટ્રાવેલ્સ ટ્રેડ પ્રોફેશનલ્સ અને પ્રદર્શકો માટે શો ફ્લોર પર થયેલી ડીલ સાથે જોડાવા, નેટવર્ક સ્થાપિત કરવા અને તેના વ્યવસાયને વધારવા માટે એક આદર્શ પ્લેટફોર્મ રજૂ કરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.